ઉત્પત્તિ પ્રકરણ. શ્રી વશિષ્ઠ કહે, રઘુનંદન, ત્યારે તે કુમારી, હે માતો, આવો આપણે બંને ત્યાં જઈએ. આમ કહીને લીલાની આગળ થઈ આકાશમાં માર્ગ દેખાડવા લાગી. ત્યાર પછી તે લીલા તેની પાછળ જવા લાગી. આગળ જતા મેઘ માર્ગને ઓળંગીને તેમણે વાયુ માર્ગમાં પ્રવેશ કર્યો. ત્યાંથી આગળ સૂર્ય માર્ગ પસાર કરી નક્ષત્ર માર્ગમાં ગઈ. તેને પણ વટાવીને બ્રહ્માંડ કપાલમાં જઈ પહોંચી, જ્યાં ગયા પછી પોતાનું ચિત્ત માત્ર જેનું શરીર છે તે લીલા પોતાના હૃદયમાં એવો અનુભવ કરવા લાગી કે ખરેખર આ બધું દ્રશ્ય પોતાના કલ્પનાના સ્વભાવથી ઉત્પન્ન થયેલો ભ્રમ છે. ત્યાર પછી બ્રહ્માંડના પેલે પાર પહોંચી તે જળ વગેરે આવરણોને ઓળંગીને આગળ વધતા મહાન ચેતન આકાશના મધ્યમાં પ્રવેશ કર્યો. તે ચેતન આકાશ એટલું વિસ્તૃત કે જો અતિ વેગવાન ગરુડ પણ જો તેની ફરતે ચક્કર લગાવે તો સેંકડો કરોડો કલ્પમાં પણ તેના એક છેડાનો પતો લગાવી શકે નહીં. જેમ મહાન વનના ફળો ગણી શકાતા નથી, તે જ પ્રમાણે તે ચેતન આકાશમાં લાખોની અસંખ્ય બ્રહ્માંડો છે, જે પરસ્પર એકબીજાથી અલક્ષિત છે, એકબીજાથી અજાણ્યા છે. તેમનામાંથી એક બ્રહ્માને કે જે સામે ઉપસ્થિત વિસ્તૃત આવરણથી વીંટળાયેલું છે, તેને વીંધીને તે લીલા તેની અંદર પ્રવિષ્ટ થઈ. એ રીતે જેમ કીડો બોરના ફળમાં છેદન કરી તેની અંદર ઘૂસી જાય. ત્યાર પછી ભૂમંડળમાં રાજા પદ્મના રાજ્યની અંતર્ગત તેના નગરમાં પહોંચીને તે મંડપમાં પ્રવેશ કરી તે રાજાના શબની પાસે રોકાઈ ગઈ. એટલામાં તે કુમારી સુંદરી લીલાની આંખોથી અદૃશ્ય થઈ ગઈ. જેમ પૂર્ણ જ્ઞાન થઈ જતા માયા નષ્ટ થઈ જાય તે પ્રમાણે તે પણ ક્યાંક ચાલી ગઈ. તદુપરાંત લીલા સૌરૂપી પોતાના પતિના મુખને જોઈ પોતાની પ્રતિભાના પ્રભાવથી આ સત્યને સમજી ગઈ કે આ મારા પતિદેવ યુદ્ધમાં રાજા સિંધુના હાથે મરાઈ ગયા, હવે આ વીર લોકને પ્રાપ્તિ થઈ સુખેથી સૂઈ રહ્યા. હું પણ આ પ્રમાણે શ્રીદેવીની કૃપાથી શરીર વિના અહીં આવી પહોંચી, તેથી મારા જેવી ધન્ય બીજી કોઈ સ્ત્રી નથી. આમ સારી રીતે વિચાર કરી લીલા પોતાના હાથમાં એક સુંદર ચામર લઈ ઢોળવા લાગી. શ્રી દેવીએ કહ્યું કે લીલે, તે રાજા, તે વાસનામય લીલા, તેના તે બધાય સેવકો પરસ્પર પતિ પત્ની, સ્વામી સેવકના ભાવને અનુકૂળ એકબીજાને જુએ. જેમ કે આ મારી સ્વાભાવિક પત્ની છે, આ મારી સ્વાભાવિક સખી છે, આ મારી સ્વાભાવિક રાણી છે, આ મારો સ્વાભાવિક નોકર છે. આ આશ્ચર્યમય હકીકતને પૂરી રીતે માત્ર તમે, હું અને લીલા આ ત્રણ જ જાણી શકીએ છીએ. બીજા કોઈ માટે આ જાણવું અસંભવ છે. તેથી જે જ્ઞાતવ્ય વસ્તુનું જ્ઞાન પ્રાપ્ત કરી ચૂક્યા, જેમણે પર પરમ ધર્મનો આશ્રય ગ્રહણ કરી લીધો, તેઓ જ આતિવાહિક બ્રહ્મ આદિ લોકને પ્રાપ્ત થાય. બીજા લોકો માટે આ દુર્લભ છે. મહાપ્રલયના સમયે જ્યારે બધાય પદાર્થોનો વિનાશ થઈ જાય તે સમયે માત્ર અનંત ચેતન આકાશ સ્વરૂપ શાંત સદબ્રહ્મ શેષ રહી જાય. જીવાત્મા ચેતન રૂપ હોવાના કારણે હું તે સ્વરૂપ સદબ્રહ્મનો અંશ છું એવો અનુભવ કરે. જેમ તમે સ્વપ્ન અવસ્થામાં આકાશગમન વગેરેનો અનુભવ કરો, ત્યાર પછી તેજના અંશરૂપ જીવાત્મા પોતે પોતાના સ્થૂળત્વને પ્રાપ્ત કરે. પછી તે સ્થૂળત્વ જ આ બ્રહ્માંડ કહેવાય, જે અસત્ય હોવા છતાં સત્ય જેવું પ્રતીત થાય. તે બ્રહ્માંડની અંતર્ગત સ્થિત તે બ્રહ્મ એમ સમજે કે આ બ્રહ્મા હું જ છું, ત્યારે તે પોતાની મેળે મનોરાજ્યની સૃષ્ટિ કરે. તે જ મનોરાજ્ય આ જગત છે. તે પ્રથમ સૃષ્ટિમાં જે સંકલ્પ વૃત્તિઓ જ્યાં જે રૂપે વિકસિત થઈ ત્યાં તે જ રૂપે આજે પણ નિશ્ચલ ભાવે સ્થિત છે. પ્રલય કાળમાં પણ વિશ્વરૂપ પરમાત્માને સંપૂર્ણ વસ્તુઓથી શૂન્ય કહેવા બરાબર નથી. ભલા સુવર્ણ કડાકુંડને છોડીને કઈ રીતે રહી શકે? સુવર્ણ કડાકુંડળ વગેરેમાં ઓરત્વ છે, તે જ પ્રમાણે પરમાત્મામાં સમસ્ત પદાર્થોમાં વ્યાપ છે. તે પ્રમાણે પરમાત્મા સમસ્ત પદાર્થોમાં વ્યાપ્ત જ છે. જો કે પૃથ્વી વગેરે દશ્ય પ્રપંચ આકાશરૂપ છે, તો પણ સૃષ્ટિના પ્રારંભમાં જે જ્યાં જે રૂપમાં વિકસિત થયો તે આજ સુધી પણ ત્યાં તે જ રૂપે વર્તમાન છે. પોતાની સ્થિતિની વિચલિત થવામાં સમર્થ ન થઈ પોતાની સ્થિતિથી વિચલિત થવામાં સમર્થ ન થઈ શક્યો. ખરેખર તો સૃષ્ટિના આદિમાં જગત ઉત્પન્ન થયું જ ન હતું. આ જે કંઈ અનુભવ થઈ રહ્યું તે તો ચિદાકાશરૂપ જીવાત્માના સંકલ્પનો વિકાસ છે. આને સ્વપ્નકાળમાં થયેલા સ્ત્રી પ્રસંગની જેમ કલ્પિત સમજો. સૃષ્ટિના આદિમાં ચિદાકાશરૂપ જીવાત્મા આકાશનો સંકલ્પ કરવાના કારણે આકાશરૂપતાને અને કાળનો સંકલ્પ કરવાથી કાળરૂપતાને પ્રાપ્ત થાય. કેમ કે ચેતનના ચમત્કાર અથવા માયાની ચતુરાઈથી આ પ્રપંચ અસત હોવા છતાં સત જેવો દેખાય. જેમ સ્વપ્ન, કલ્પના કે ધ્યાનમાં આવેલી વસ્તુઓ અસત હોય તે જ પ્રમાણે આકાશ તત્વ, જળ તત્વ, પૃથ્વી તત્વ, અગ્નિ તત્વ અને વાયુ તત્વ આ બધા અસત છે. એવું ચેતન સ્વયં પોતાની અંદર અનુભવ કરે. મૃત્યુ પછી કર્મફળનો અનુભવ કરવાનો જે ક્રમ છે તે સાંભળવાથી સંપૂર્ણ સંશયોનું નિવારણ થાય અને કલ્યાણ પણ થાય. જગતમાં પોતાના કર્મોની દેશ, કાળ, ક્રિયા, દ્રવ્યજનિત શુદ્ધિ અને અશુદ્ધિ જ મનુષ્યોના દીર્ઘ અને ટૂંકું આયુ હોવામાં કારણ હોય. પોતાના કર્મરૂપી ધર્મનો આંશ થતાં મનુષ્યનું આયુષ્ય ક્ષીણ થઈ જાય. ધર્મની વૃદ્ધિ થતાં આયુષ્ય વધે. બાલ્ય અવસ્થામાં મૃત્યુપ્રદ કર્મો કરવાથી બાળક, યુવાવસ્થામાં મૃત્યુપ્રદ કર્મો કરવાથી નવયુવાન, વૃદ્ધાવસ્થામાં મૃત્યુપ્રદ કર્મો કરવાથી વૃદ્ધ મનુષ્યને મૃત્યુ પ્રાપ્ત થાય. જે પોતાના ધર્મનો શાસ્ત્રને અનુકૂળ આરંભ કરી તેનું અનુષ્ઠાન કરતો રહે તે શ્રીમાન પુરુષ શાસ્ત્રોએ ઠરાવેલા આયુષ્યને ભોગવે. આમ પોતાના કર્મો અનુસાર જીવને અંતિમ દશા પ્રાપ્ત થાય અને તે મરણાસન અવસ્થાને પ્રાપ્ત થયેલો જીવ મર્મઘાતી વેદનાઓનો પ્રત્યક્ષ અનુભવ કરે. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.